પ્રણામ. તો વાર્તા આગળ વધારીએ. આજે ચુનીલાલનું તન દુકાનમાં હતું, પણ મન જિજ્ઞાસા અનુભવતું હતું. એના મનમાં પ્રશ્નો ઘૂંટાતા હતા. પૂજ્ય મણિ વિજયજી મહારાજમાં કોઈક અદ્ભુત અપૂર્વતા છે જે આકર્ષે છે. એ શું છે? એ અપૂર્વતાનું કારણ શું છે? એમનું ધ્યેય શું છે? સુબાજીની વાત એના ભીતરમાં બરાબર અંકાઈ ગઈ હતી. જો તમારું ધ્યેય ઉચ્ચ છે, જો તમે તમારા ધ્યેયને ભીતરના ઊંડાણથી ચાહો છો, આથી મન વચન કાયા ધ્યેયને સમર્પિત થયેલ છે, તો એ ધ્યેયના અંશો તમારામાં ઉતરી આવે છે. અનાયાસ એના ધ્યાનમાં આવ્યું કે એ ભગવાન પ્રત્યે જે ભાવ અનુભવે છે એવો જ ભાવ સુબાજી પ્રત્યે અનુભવે છે, અને હવે એવો જ ભાવ પૂજ્ય મણિ વિજયજી મહારાજ પ્રત્યે પણ અનુભવે છે. એને આશ્ચર્ય થયું. એને પ્રશ્ન થયો, તો શું સુબાજી ભગવાનનો અંશ છે? પૂજ્ય મણિ વિજયજી મહારાજમાં ભગવાનનો અંશ છે? આ પ્રશ્નો વળી વળીને માનસપટ પર ઉપસ્થિત થતા હતા. આ પ્રશ્નો એની જિજ્ઞાસાને વધુ ઊંડી બનાવતા હતા. ચુનીલાલની અંતરંગ અવસ્થા જ એવી હતી કે આજે એનાથી ભૂલ થતી હતી. આવું કદી નહોતું થયું. જે કામ હાથમાં લે એ પૂરા ભાવથી કરવાનો એનો સ્વભાવ હતો. મોટાભાઈને પણ ચુનીલાલની ભૂલો પર આશ્ચર્ય થતું હતું. ચાર પાંચ વાર ભૂલ થતા મોટાભાઈએ ચુનીલાલને પૂછ્યું, આજે તારું ધ્યાન ક્યાં છે? ચુનીલાલે આંખો ઢાળી દીધી. એની સરળતા હતી, એ કશું છુપાવી શકતો ન હતો. હોશિયારીનો પ્રયોગ પોતાના ભાવને છુપાવવા કરી શકતો ન હતો. મોટાભાઈ સમજી ગયા કે ચુનીલાલનું મન આજે વેપારમાં નથી. આવું પ્રાય બનતું ન હતું. આથી મોટાભાઈને આશ્ચર્ય થયું. સૌથી નાનો ભાઈ એમને સૌથી વહાલો હતો. એમણે ચુનીલાલને પૂછ્યું, શું વાત છે? ચુનીલાલ આંખો ઢાળીને મૌન રહ્યો. એ મોટા ભાઈના પોતાના પ્રત્યેના સ્નેહને અનુભવતો હતો.
મોટા ભાઈએ પોતાની ઉપર મૂકેલા ભરોસાને પણ અનુભવતો હતો, એમની પોતાની પરની આશાને પણ અનુભવતો હતો, વેપાર પ્રત્યેના એમના લગાવને પણ જાણતો હતો. કોઈની પણ લાગણીને ભૂલમાં પણ ઠેસ ન પહોંચાડી શકતો ચુનીલાલ મોટાભાઈની લાગણીને કેવી રીતે ઠેસ પહોંચાડી શકે? મોટાભાઈ એની મૂંઝવણ કળી ગયા. એમણે કહ્યું, મૂંઝાઈશ નહીં, જે હોય તે કહે. ચુનીલાલે પોતાને તૈયાર કરીને કહ્યું, મણિ વિજયજી મહારાજ પાસે જઈ આવું? ત્યારે? મોટાભાઈએ આશ્ચર્ય સાથે પૂછ્યું. હા, અંદરમાં કેટલાક પ્રશ્નો ઘૂંટાયા કરે છે, એનું સમાધાન નહીં થાય ત્યાં સુધી મન કશે લાગશે જ નહીં, ચુનીલાલે વિનય ભાવે કહ્યું. મોટાભાઈ ચુનીલાલ સામે જોઈ જ રહ્યા. એમણે નાનકાને સ્નેહ આપવામાં કોઈ કસર રાખી ન હતી. એના અલગારીપણાને પણ જાણતા હતા, છતાં પોતાના સ્નેહ પર ભરોસો હતો. આજે પહેલી વાર એમાં સંશય થયો, આ હાથમાંથી જતો તો નહીં રહે ને? ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.